નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દેવું, જેથી કરીને તમને આ પ્રકારના વિડીયો મળતા રહે. ધોરણ દસ અને વિષય ગુજરાતીના કાવ્ય નંબર એકવીસ ચાંદલીઓના સંપૂર્ણ મિત્રો આપણે આજે ગાલા સ્વાધ્યાય પોથીનું solution મેળવીશું. તો મિત્રો ખાસ તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, કાવ્ય છે એટલે વિભાગ બીની અંદર પ્રશ્નો પૂછાશે. એક વાક્યની અંદર ઉત્તર લખો. ચાંદલીઓ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો ચાંદલીઓ કાવ્યની અંદર શરદ ઋતુની વાત કરવામાં આવી છે. આકાશમાં કઈ પૂર્ણિમાનો ચંદ્ર પ્રકાશી રહ્યો છે? તો આકાશમાં આસો સુદ પૂનમ એટલે કે પૂર્ણિમાનો ચંદ્ર પ્રકાશી રહ્યો છે. નંબર ત્રણ, સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ કેવી રીતે વ્યક્ત કરે છે? તો સાસુ અને સસરા માટે કાવ્ય નાયિકા પોતાનો પ્રેમ ભાવ પૂર્વ જન્મના માતા પિતા કરીને વ્યક્ત કરે છે. ચાંદલીઓ લોકગીતમાં નણદોઈ વિશે શું કહેવાયું છે? તો ચાંદલીઓ લોકગીતની અંદર નણદોઈને વાડીમાંનો મોરલી કહ્યો છે. ચાંદલીઓ લોકગીતમાં કાવ્ય નાયિકાએ નણંદ વિશે શું કહ્યું છે? તો ચાંદલીઓ લોકગીતની અંદર કાવ્ય નાયિકાને નણંદને વાડીની વેલ તરીકે મિત્રો ઓળખાવ્યો છે. ચાંદલીઓ લોકગીતની અંદર મિત્રો ચાંપલિયાની પાંદડી કોને કહી છે? તો ચાંદલીઓ લોકગીતની અંદર ચાંપલિયાની મિત્રો પાંદડી દેરાણીને કહી છે. પરણ્યો મારો સગી નણંદનો વીર જો, આ પંક્તિમાં કઈ રૂઢિ પ્રગટ થાય છે? તો મિત્રો પરણ્યો મારો સગી નણંદનો વીર જો પંક્તિની અંદર પતિનું નામ પત્ની ઉચ્ચારતી નથી તે રૂઢિપ્રયોગ જે છે તેનો મિત્રો એ રૂઢિની અહીં પ્રગટતા થાય છે. કાવ્ય નાયિકાનો વીર કેવી પાઘડી પહેરે છે? તો કાવ્ય નાયિકાનો વીર નવરંગી પાઘડી પહેરે છે. નવ, ચાંદલીઓ લોકગીતમાં કયા સંબંધોનું મધુર ચિત્ર નિરૂપાયું છે? તો ચાંદલીઓ લોકગીતની અંદર કુટુંબ જીવનના સંબંધોનું મધુર ચિત્ર નિરૂપાયું છે. રઢિયાળી રાત સંગ્રહનું સંપાદન કોણે કર્યું છે? તો મિત્રો રઢિયાળી રાત સંગ્રહનું સંપાદન ઝવેરચંદ મેઘાણીએ કર્યું છે. લોકગીતની અંદર જેઠને કોની ઉપમા આપી છે? તો ચાંદલીઓ લોકગીતની અંદર કાવ્ય નાયિકાએ જેઠ અષાઢીયો મેઘની ઉપમા આપી છે. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર જવાબ લખો. ચાંદલીઓ લોકગીતના આધારે મિત્રો રાત્રિનું વર્ણન કરો. તો શરદ પૂનમની રાત છે, સોળે કળાએ ખીલેલો ચંદ્ર કાવ્ય નાયિકાના ચોકની અંદર જાણે ઉગ્યો હોય તેમ વાતાવરણ શીતળ, મધુર અને રમ્ય છે. એ મધુર રમ્ય રાત્રિના આનંદથી ઉત્કૃષ્ટતાના લીધે મિત્રો સ્ત્રી પુરુષો ગરબે રમે છે. બીજું, કાવ્ય કાવ્યનાયિકા સખીને પોતાના પતિ વિશે શું કહે છે? તો કાવ્યનાયિકા સખીને પોતાના પતિ એમ નહીં પણ પરણ્યો મારો એમ કહે છે. એમાં પતિ પ્રત્યેનો મમત્વ, પ્રેમ, અધિકાર તેમજ ગૌરવ પ્રગટ થાય છે. પરણ્યો મારો સગી નણદનો વીર જો, આ શબ્દની અંદર તેણે નણદ પ્રત્યેનો આદર જાળવ્યો છે અને તેનો ગૌરવ કર્યું છે. આમ આ શબ્દમાં તેણે ભાઈ બહેનના મધુર સંબંધની પ્રશંસા કરી છે. દસ બાર વાક્યની અંદર મિત્રો જવાબ આપવાનો છે. સ્વજનો માટેનો કાવ્ય નાયિકાનો ભાવ ચાંદલીઓ લોકગીતના આધારે વર્ણવો. તો મધુર કંઠે શરદ પૂનમની મિત્રો રાતે ચાંદલીઓ લોકગીત ગાતી કાવ્ય નાયિકાએ એક એક શબ્દની અંદર સ્વજનો પ્રત્યેની લાગણીને વાચા આપી છે. સાસુ સસરા એના પૂર્વજન્મના માતા પિતા છે અને એના જેઠ અષાઢ મહિનાના વરસાદ જેવા છે. તો મિત્રો જેઠાણી અષાઢની ઝબુકતી વીજળી જેવી છે. એનો દિયર ચંપાનો છોડ છે અને દેરાણી એ છોડની નાજુક પાંદડી જેવી છે. નણદ એની વાડીની વેલ છે અને નણદોઈ મિત્રો એની વાડીનો મોરલો છે. કાવ્ય નાયિકાએ એક એક સર્જનની મિત્રો ખૂબ જ સુંદર તુલના કરી છે. અંતમાં પોતાના પતિ એમ કહેવાના બદલે પરણ્યો મારો સગી નણંદનો વીરો જેવા શબ્દનો પ્રયોગ કર્યો છે. મારા પતિ તો ખરો, પણ એનો પહેલો એ એની બેનનો વીર છે. આમ કહીને કાવ્ય નાયિકાએ મિત્રો ભાઈ બહેનનો મધુર સંબંધની મીઠાશને મહત્વની ગણી છે. અંતમાં મિત્રો તેના હૈયાની અંદર તાણીને બાંધેલી નવરંગી પાઘડીમાં શોભતા રૂપાળા પ્રભાવશાળી પતિને પામ્યાનો આનંદ છે. આમ શરદ પૂનમની રાતે ચોકમાં ચાંદલીઓ ઉગ્યો અને સુખદ વાતાવરણ સર્જાયું છે. તેનું મિત્રો મધુર વર્ણન કાવ્ય નાયિકાએ તેની સખી પાસે કર્યું છે. વિભાગ સી, સાચો વિકલ્પ પસંદ કરી અને સાચી જોડણી લખવાની છે. વિદ્યાર્થી મિત્રો, પાઘડી તો પાઘડી, શરદ પૂનમમાં શરદ પૂનમ. સમાસ ઓળખાવો તો નવરંગ એ દ્વિગુ છે, શરદ પૂનમ એ મધ્યમ પદલોપી છે. પ્રત્યય લખવાનો છે તો ચાંદલિયામાં પર પ્રત્યય, જેઠાણીમાં પર પ્રત્યય, નવરંગમાં એક પણ પ્રત્યય નથી અને પાઘડીમાં પર પ્રત્યય છે. સમાનાર્થી શબ્દ મિત્રો રાત તો વિભાવરી અને વાદળ તો નીરદ. સંજ્ઞાનો પ્રકાર તો આસો તો મિત્રો વ્યક્તિત્વવાચક આવશે, વાદળ જે છે જાતિવાચક આવશે, બાપ એ જાતિવાચક અને વાડી જાતિવાચક. અલંકાર ઓળખાવાનો છે દેરાણી ચાંપલીઓ કેરી પાંદડી, તો મિત્રો એ આવશે રૂપક. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપવાનો છે. વિક્રમ સંવતનો છેલ્લો હિન્દુ મહિનો તો આસો અથવા અશ્વિન. બાગ બગીચો ફળઝાડનું ખેતર તો મિત્રો આવશે વાડી. માથે બાંધવા માટેનો એક પહેરવેશ તો મિત્રો પાઘડી, જે તે સ્ત્રીના પતિના મોટા ભાઈને કહેવાશે જેઠ. શબ્દના વિરોધાર્થી શબ્દ આપો તો રાત તો દિવસ, ઉગવો તો આથમવો, બાંધવો તો છોડવો, માહેલો તો બહાલવો. શબ્દનો અર્થ આપો મિત્રો વેલ તો લતા અને વેલ એટલે એક માછલી, મેઘ એટલે વાદળ અને મિત્રો મેદ એટલે યજ્ઞ. નીચેના તળપદા શબ્દના શિષ્ટ રૂપ આપો. ઓલ્યા તો પાછલા અથવા પૂર્વ, પરણ્યો તો પતિ, માવડી તો મા અથવા માતા, માયલી તો માની પ્રતિ, વેલ્ય તો મિત્રો વેલ અને જલમ તો જન્મ.
નીચેના શબ્દોના મિત્રો ધ્વનિ ઘટકો છૂટા પાડો. ચાંદલિયો તો મિત્રો આવશે ચ વત્તા આ વત્તા દ વત્તા અ વત્તા લ વત્તા ઈ વત્તા ય વત્તા ઓ. વેલ્ય તો વ વત્તા એ વત્તા લ વત્તા મિત્રો ય વત્તા અ. તો અહીં સંપૂર્ણ મિત્રો સોલ્યુશન પૂર્ણ થાય છે. ત્યાર પછી આગળના મિત્રો પાઠોનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.